શું આજે કાર્યક્રમ હતો અને શું આપનો પરિચય છે?
સૌને જય હિન્દ. હું મહેન્દ્ર નાવડિયા, ઉમરાળા ગામ. આજ રોજ ભાવનગર ડાયમંડ એસોસિએશનના લાભાર્થે અને એના સહયોગથી, ઉમરાળા ગામના સહયોગથી હર વર્ષની જેમ આજે ઉમરાળા ગામની અંદર હાઈસ્કૂલની અંદર પંદરમું રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે. અમારા ઉમરાળા ગામની અંદર દર વર્ષે દિવાળી પછી, એટલે કે બીજથી પાંચમ સુધીમાં ગમે ત્યારે દર દર વર્ષે રક્તદાન કેમ્પ, એટલે કે સર્વ સમાજ મળી અને આ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે. અને આ જે રક્તદાન કેમ્પ છે એની અંદર સહયોગી અમારી સરટી હોસ્પિટલ છે અને અમે સ્વામી નિર્દોષાનંદ હોસ્પિટલના લાભાર્થે આ રક્તદાન કેમ્પનું આયોજન કરીએ છીએ. ઉમરાળા ગામમાં હર હંમેશ તમામ કોમી એકતા, ભાઈચારાને લઈ અને હરેક કાર્યક્રમો થાય છે અને એના ભાગરૂપે રક્તદાન કેમ્પ કરીને આ યુવાનો દ્વારા ખૂબ સારું અને સરસ કામ દર વર્ષે કરવામાં આવે છે. તમામ યુવાનોને હું બિરદાવું છું, સાથે સાથે તમામ લોકોને પણ હું બિરદાવું છું કે એટલા જ ઉત્સાહથી અહીંયા રક્તદાન કરવા આવે છે. તમામ લોકોને હું વંદન કરું છું, સૌનો આભાર માનું છું.
કેમ્પ છે અને આજુબાજુના ગામના ગામના તમામ જ્ઞાતિના, સરટી હોસ્પિટલના તમામ સ્ટાફ ચૌદ વર્ષથી એક ધારા ઉમરાળા આવે છે અને બધા ટીબી હોસ્પિટલના લાભાર્થે, નિત્યાનંદ હોસ્પિટલના લાભાર્થે આ કેમ્પ ઉમરાળા મુકામે દર વર્ષે નોખા નોખા સ્થળે યોજવામાં આવે છે અને ઉમરાળાના તમામ જ્ઞાતિના ભાઈઓ બહેનોનો સહયોગ છે અને ગામના તમામ આગેવાનો પણ આ કેમ્પમાં પધારે છે. કોઈ નાત જાત નહીં, કોઈ પક્ષપાત નહીં, તમામ લોકો બ્લડ.
સતત ચૌદ વર્ષથી દિવાળીના પર્વ ઉપર ડાયના ડાયકાકાના માનમાં જે બ્લડ ડોનેશન કેમ્પ અવિરતપણે થાય છે એ ખરેખર પ્રશંસનીય છે. અને જે આ બ્લડ ભેગું થાય છે તે એવી સંસ્થા માટે જાય છે કે જે આપણે આપણી બાજુમાં ટીબી હોસ્પિટલના લાભાર્થે આ બ્લડ ડોનેશન કેમ્પ થાય છે. બે મહિના પહેલા આપણે આ કેમ્પસમાં સરકારશ્રીના પ્રોગ્રામ હેઠળ આની સંખ્યા ઓછી આવે છે, પરંતુ ઉમરાળા ગામમાં સતત.